તો hey guys, good morning, welcome back to my new vlog. I hope કે આપ લોગ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે અત્યારે સવારના 10:30 થઈ ગયા છે અને આજે મેં તમને કાલે વ્લોગમાં કીધું હતું, સોનલની બધા મંગળવારીમાં ખરીદી કરવા જવાના છે. તો સોનલના બેન આવ્યા છે અને જો રિસીવનો માસ્યભાઈ આવ્યો છે, કર્મ આવ્યો છે. શું લાવ્યો કર્મ તું? હે, આ જો નાના છોકરાની સ્કૂલ ચાલુ થઈ ગઈ છે ને, એટલે બધા લોકોને છે ને ત્યાં સ્ટેશનરી, ચોપડા અને એવું બધું લેવરાવતા છે. તો કર્મએ બહુ બધી વસ્તુ લીધી છે ને આજ આ બધી વસ્તુ જોઈને અમને એમ થતું, અમારી વખતે તો આવું કાંઈ આવતું નહીં, ખાલી એક કંપાસ આવો આવતો. આમાં શું શું આવે કંપાસમાં ખોલીને બતાવશે. તો જો આમાં અલગ અલગ પેન્સિલ નાખવાની, પછી આ શું છે, રબર નાખવાનું, આ હંચો, પછી ઓલી સાઈડ
એ બાજુ બધું જ છે.
સેમ જ છે,
સેમ નથી આવું.
અલગ આવે એમ ને. તો ગાઈઝ જો આમાં હુટપટ્ટીને એવું નાખવાનું. આ કંપાસ મેં પહેલી વાર જોયું. બાકી અમે નાના હતા ને તે સાદો કંપાસ આવતો તે અમને આવો સ્કૂલમાં પરમિશન નહોતી, કારણ અમે બધા લઈ જઈએ ને તો અમે રેમા રાખી કંપાસથી. બીજું જો આ ચેક લબરની વેરાયટી જો અત્યારે કેવી આવી ગઈ, બધા ફૂટબોલ ને આ લબર છે ને. બીજું
બીજું આ.
આ પેન્સિલ ને રબર, કાકરા પેન બધું મિક્સ છે. અને ડી માર્ટમાંથી શું લીધું હતું? ડી માર્ટનું હતું ને કે
ડીમાર્ટનું. એ બધું આ ડીમાર્ટનું છે.
ડી માર્ટનું જ છે એમ ને. અને જો કર્મ છે ને નેત્ર અલા ઋષિ વાટું છે ને, આ ડાગલો લાવ્યો છે મસ્ત મજાનું રમકડું. કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો. સ્કૂલ ચાલુ થઈ ગઈ?
હજી થોડીક વાર છે.
હજી વાર છે. કઈ સ્કૂલ અલા ચોપડા લઈ લીધા સ્કૂલના કે એ લેવાનું બાકી છે?
હજી તો ખબર નહીં, નાથી આપશે.
સ્કૂલમાંથી આપશે ગાઈઝ, અત્યારે સ્કૂલમાંથી આપે. અમારી વખતે તો કેવું હતું, વેકેશન ખુલવાની તૈયારી હોય ને ત્યાં ચોપડા બોપડા બધું લઈ લેવાનું એવું હતું. ગાઈઝ વાગી ગયા બપોરના 12 અને જો જમવા બેસી ગયા છે. જમવામાં છે રોટલી, સોળીનું શાક, રસ. આ બાજુ રોહિત ને પપ્પા ને બધા લોકો આવી ગયા છે. મમ્મી અને મિત્તલ ગયા હતા મંગળવારીમાં, ઈ આવી ગયા છે. ત્યાંથી હું લાવ્યા છે ચાલો તમને જમીન પછી બતાવી. જમીન છે ને અત્યારે નીચે આવી ગયા છે ને જો પપ્પા છે ને રિસીવના રમાડે છે અને આખો એરિયા બનાવી નાખ્યો. ગોટ ઓશિકાન ગાદલા ને એવું લગાવીને એરિયા બનાવી નાખ્યો. આનું આવે સ્પેશિયલ બનાવવાનું, તમને ખબર છે? એરિયા આવે, તને ખબર છે રોહિત? આવે એરિયા બનાવેલો આવે રમવાનો, ટેન્ટ ને એ ટાઈપનો એરિયા બનાવવાનો આવે. તો જો આ બાજુ છે ને રિસીવને હવે હાલવાની બહુ ઉતાવળ છે. એ હળવું હળવું છે ને હાલતા શીખે છે, પણ ગોઠણિયા ભર થાય તો ભાઈને છે ને ગોઠણિયા ભરવા નથી, ડાયરેક્ટ ઊભું થઈને હાલતા શીખવું છે એવું છે. જોજો હમણાં શીખવાડે. જો જો આ રીતના છે ને એ ભાઈને ડાયરેક્ટ ગોઠણિયા નથી ભર હાલવું, ડાયરેક્ટ ઊભું થવું છે. રિસીવ હાલો થાતો ઊભો, અડાડો ગોઠણ અડાડો.
હવે મને એવું લાગે ટૂંક સમયમાં 15 આવતા મહિનો થાય ને ત્યાં હાલતો શીખી જાય. કેમ લાગે?
એવું લાગે છે આ જોવાથી, સમજી ગયા?
જોવાથી લાગે છે. જો આ બાજુ રિસીવને રમાડવા છે ને કર્મ આવી ગયો છે. જો રિસીવ ભાઈ આવ્યો છો, ભાઈ કર્મ ક્યાં છે? એને હાલવું છે. તો જો જમીન બધા છે ને ફ્રી થઈ ગયા છે ને હવે બધા લોકો બેસી ગયા છે મંગળવારીનો સામાન જોવા માટે. અને આ બાજુ જો રિસીવના છે ને માસી આવ્યા છે રિસીવને રમાડવા. હે ને તમને રિસીવને હકાવતા સારો આવડે.
હા હો. બોલે શીખે, પ્રેક્ટિસ કરાવી પડે.
હમણાં લેતા જાવ ત્યાં હાલતા કરીને મોકલી દેજે.
હેતન મોટો કર્યો છે કે નહીં કર્મ, એટલે ખબર પડે ને.
હા એટલે
મોટા કર્યા છે.
હા, એટલે ખબર હોય એમ.
રિસીવ હમણાં માસી ત્યાં વહી જાય હાલીને પછી આવજે.
કા માસીને હમણાં રાખી બીજું હું.
હા તો થાય. તો જો નાઇટ ડ્રેસ લીધા છે, ખાલી નાઇટ ડ્રેસ જ લીધા.
હા, નાઈટ ડ્રેસ ના એ ખાડી લીધી છે.
સાડી ખોલો તો મમ્મી, કે ફિટ નહીં થાય તમારથી પાછી.
જો આ પોસ્ટર છે, જો આ પોસ્ટર.
એ ખોલવી નથી, આમનામ જ રાખો. હા,
કેટલાની આ?
એ 250ની.
250 રૂપિયાની. સસ્તી થઈ ગઈ સાડીઓ કા?
હારી સસ્તી જ તને કોઈ પહેરતા નથી, સસ્તી થઈ ગઈ.
કોઈ પહેરતા નથી એટલે હાડી સસ્તી.
હા એટલે સસ્તી થઈ ગઈ છે, પેલા મોંઘી હતી.
જો આ નાઈટ ડ્રેસ,
હા
તો એટલું જ લઈને આવ્યા એમને.
ચાર નાઈટ ડ્રેસ.
હા,
અને હવે છે ને બોર પછી અમે ટી શર્ટ લઈ આવ્યા, મારા બેન કે બોર ટી શર્ટ ખારા છે, તો એને લઈને ટી શર્ટ લેવા જવાના છે.
ટી શર્ટ વાળાનો નંબર બ્લર થઈ ગયો, હરખો આવતો નથી કોઈને.
એવું છે, કીધું બધાએ.
હા હા તો ગાઈસ બપોર કેડે છે ને પાછા ટી શર્ટ લાવીને ત્યાં નંબર હરખો આપી દેવું.
કાંઈ ને હરખો પાછો બતાવી દેશું આજે. હા, નંબર આપી દેશું.
અને આજ મિત્તલને જવાનું છે કે કોની ઘરે જવાનું છે?
સમજવામાં ન્યા.
સંજય કાકાને ઘરે જાહે.
હવે એને છે ને દિનેશ મામા અહીંયા નથી ગમતો, સંજય મામા હાઈતરા છે હવે.
અને આ ભાઈ સંજય મામા, બધા મામાનો વારો પડી જાય ને.
કાંઈ બોરિયું મોઢામાં વહી જાય.
આ જો ખાવાનું હોય એમ.
આ રવિવારીની છે 150 વાળી ક્લિપ, આ મંગળવારીની ક્લિપ વહી જાય ને તો મોંઘી પડશે મોટામાં.
મંગળવારીની.
તો ગાઈસ રોંઢાના 5:30 થઈ ગયા ને જો ઘરે આવી ગયો ને તો સોનલ ને મિત્તલ ને કોઈ દેખાતા નથી. મમ્મી એક છે ઘરે. તો મમ્મી ક્યાં ગયા બધા?
એ બધા ટી શર્ટ લેવા ગયા.
પાછા ગયા.
હા હા,
તો પાછા ટી શર્ટ જોવા લેવા ગયા છે, જોઈ છે કેટલાક લઈને આવે છે. બીજું એ કાલના બ્લોગમાં મેં તમને બધા લોકોને છે ને મૂર્તિ એક બતાવી હતી ને, એ સીમંધર સ્વામીની છે, મહાવીર સ્વામીની નથી, બરોબર છે? જોઈ લો આ મૂર્તિ હતી. અને બહુ બધા લોકોને એવી કોમેન્ટ આવી હતી કે ગુરુનો ફોટો કે મૂર્તિ છે ને મંદિરમાં ન મુકાય, એની અલગ જગ્યા હોય, એવું હોય મમ્મી?
બધા મેકે છે ને
હવે એવી એક કોમેન્ટ આવી હતી એ કે મૂર્તિ
ગુરુનો ફોટો. ઘણા ગુરુને પૂજન કરવા હાટુ મંદિરમાં મેકે, ઘણા મેકે.
ગાઈઝ મુકાય એવું કાંઈ હોય નહીં. અમારા ગુરુ એવું કે અમે કોઈના ગુરુ જ નથી કે, પણ એવું બધું છે એટલે અમને બહુ લાંબી ખબર નથી, પણ કીધું એના માટે thank you. અત્યારે તો આની ઉપર આપણે મમ્મીએ મૂકી દીધી છે, હજી આની હેઠે થોડુંક આસન બાસન બનાવશું અને પ્રાણ પ્રતિષ્ઠા કરાવશું ને ત્યારે બિરાજમાન કરશું. હજી પ્રાણ પ્રતિષ્ઠા નથી થઈ ને એટલે મંદિર ઉપર મૂકી છે, એટલે તમે પાછા કોઈ એમ ન કહેતા કે એમને મંદિર ઉપર કેમ મૂકી દીધી, કારણ કે બોક્સમાં જે ખોખામાં હોય એ રીતના જ હોય. અને આ મને આજ નવું જાણવા મળ્યું. એક સબસ્ક્રાઈબર હતા, એણે બહુ બધું લખ્યું હતું, 24 તીર્થ અલા તો આ તીર્થંકરોનું વિશે તો એમાં મેં એમ કાલના બ્લોગમાં પૂછ્યું હતું કે આ શું છે એમ. તો આ છે ને જેટલા તીર્થંકરો હોય ને એમાં સીમંધર સ્વામીના બળદ છે. એમ બધા જે અલગ અલગ હોય ને તીર્થંકરો એનું નીચાણ અલગ અલગ હોય, કોકનું કાસબો હોય, કોકનું ત્રિશુલ હોય, એવું હોય. એ મને આજ જાણવા મળ્યું, અત્યારે લગી મને ખબર નહીં. કાલના વ્લોગમાં જ્યારથી મમ્મી મેં મૂર્તિ બતાવી છે ને ત્યારથી બહુ બધી કોમેન્ટ આવે છે કે તમે હિન્દુ નથી અને કે આ તો કે વાણિયામાં આવે, તમે જૈન છો ને એવું. તો તમારું શું કેવું છે?
ના ના, એ પેલા બધા એમ જ કેતા કે સીમંધર સ્વામી નો ધર્મ છે ને એ વાણિયાનો છે એમ પેલા બધા કેતા, પણ એવું નથી, બધા માટેનો ધર્મ છે એમ.
ગાઈઝ, અમે હિન્દુ છે ને અમે બધો ધર્મ પાળવી છીએ.
હા,
ખોડિયારમાં અમારા ઘરમાં મળશે, હનુમાન દાદા મળશે, બધા ભગવાન મળશે, પણ હારો સીમંધર સ્વામીને અમે ઘરે લાવ્યા અને એવું છે. એટલે અમે હિન્દુ જ છે. એટલે ઘણા લોકોને એમ હતું કે હિન્દુ નથી, વાણિયા છે એમ.
એ વાણિયા હશે એમ.
તો વાણિયા નથી ગાઈઝ, અમે પટેલ છે. બહુ બધા લોકો તો ન્યા લગી વહી જાય કે ડુંગળી લસણ ને એવું ન ખવાય. મમ્મી તમારું શું કેવું કે તમે વાણિયા છો ને તો ડુંગળી લસણ ને એવું ન ખવાય?
હા,
આપને એવું કઈ કીધું? કારે અમે એટલા મમ્મીની બહુ ટાઈમથી સત્સંગમાં જાય.
ના રે ના, એવું કઈ નથી કેતા.
હું તો હમણાં 3-4 દીથા ગયો તો.
ઈ ડુંગળી લસણ ન ખાતા એવું કઈ નથી કેતા, પણ તમે ખોટું નહીં બોલતા એમ કે.
હા, ખોટું નહીં બોલવાનું એમ કે. તારું શું કેવું, ડુંગળી લસણ ખાવું જોઈએ કે નહીં?
શેના હોય છે? બધું ખવાય, કુદરતી વસ્તુ છે કે ભગવાને થોડી તો ખાવાની જ ન હોય તો ભગવાન બનાવે જ થોડા.
ખવાય, ભગવાને બનાવ્યું.
ગાઈઝ, એમાં એવું હોય જેને શું કહેવાય મનને ને એને શાંતિ રાખવી, એ કંદમૂળ ન ખાતા હોય એવું હોય.
એ તો કુદરતી જ વસ્તુ છે.
ઘણા લોકો ખાઈ લેતા હોય,
ન ખાતા હોય તો મગજ ઓલો હોય,
આપણે છે ને
તામસીન હોય.
તામસી હોય. ન ખાતા હોય તો એવું કઈ નથી કે ખાય તો જ થાય એમ.
આપણે
ન ખાતા હોય ને
કોઈનો વિરોધ નહીં કરવાનો, જેને ખાવું હોય એને ખાવા દેવાનું, ન
ખાય. હા,
અરે આ તો કોમેન્ટ આવી હતી.
ખાવું પણ હું એ જ કહું છું, માની લો કે જે ખાતા હોય એને ખાવા દેવાનું, આપણે છે નથી ખાવું તો આપણે નહીં ખાવાનું એમ.
હા ગાઈઝ, અમે એવું નથી, અમારે જેને ખાવું હોય ખાય, ન ખાય, પણ અમે વાણિયા નથી એ તમને કહી દઉં. કારણ કે કાલ સીમંધર સ્વામીની કરીને મૂર્તિ બતાવીને એટલે બહુ બધા લોકોને કોમેન્ટ.
એવું નથી. આપણે આજ બધી વાત ન થઈ કે વર્તમાન તીર્થંકર છે.
તો ગાઈ 6 વાગી ગયા છે ને મિત્તલની આજ ફરીથી પાછા છે ટી શર્ટ લેવા ગયા હતા. અને આજે તો સોનલ કાંઈક કે આપને શું કહેતી હતી તું?
કાંઈ નહીં, આ તમે આપણે કાલે નંબર દીધા હતા કે નહીં? તો આપણે જે વિડીયો જોતા હોય ને એ નંબર લઈ લઈને તો ઘણા આજે આવ્યા હતા, બધા મળ્યા હતા.
તો તું કહેતી હતી ને ટી શર્ટ વાળા ભાઈ નંબર ફોન નથી ઉપાડતા એમ.
એણે એમ કીધું ઈ કે તમે નંબર કાલે દીધા હતા, એ નંબરમાં મેં ફોન કર્યા હતા, ફોન ન ઉપાડ્યા, પણ ઈ કે તમે એડ્રેસ દીધું હતું ને એટલે કે અમે એડ્રેસથી પૂગી ગયા. પછી ક્યાંય બધા હતા જ એટલે કે અમને ખબર પડી કે આ ઈ જ હશે ઈ
ખબર પડી ગઈ કે 5 વાગે આવી જાઓ એટલે ત્યાં ટી શર્ટ વાળા જ હોય. હવે તો અત્યારે નવું છે ને બાજુમાં એક બીજા લોકો બેહવા મળ્યા છે 200 રૂપિયામાં ટી શર્ટ લઈને.
200 વાળા ટી શર્ટ લઈ.
તો થોડાક આ ભાઈ મોઢ આવે છે એનાય થોડાક વેચાઈ જાય એવું થાય છે. હમણાં હાલ્યું છે એમ નહીં, હમણાં હાલ્યું છે
ઈ થોડો પેલો આવી ગયો તો તોય બાયુને ખબર હતી, તોય ઘણી ખરી જાણી જ હોય ને ઈ જ લેવાય કોઈ ગયું નહોતું, જેને ન ખબર હોય ઈ જ ત્યાં ગયું
એમ.
આજે બહુ ટ્રાફિક
હતું.
તો જો આજ
હતી.
હા,
ફરીથી છે ને ટી શર્ટ લઈને આવી છે. મેં તારે નકરા ટી શર્ટ ને શું કરવા છે?
એટલે પહેરવા થાય પછી ન્યા કઈ ન લેવા જવાના આવે અમરેલી.
હા, દેહમાં પછી એને છે ને મેળ ન આવે, ન મળે ત્યાં.
નાવા મળે નહીં.
અમરેલી તો મળે, આનથી હારા હારા મળે નહીં.
ન મળે.
ત્યાં કાંઈ
નહીં.
તો જો આ બાજુ
હોય નહીં.
એવું છો તો એવું.
જો.
આ છે લીલન કાપડમાં છે એવું લાગે, લીલન કા કોટનમાં છે, કયું કાપડ છે કઈ ખબર નથી પડતી.
મસ્ત કાપડ છે.
બે લીધા છે. જોવો, તાર મમ્મી વિડીયો જોતા હશે ને તો વિડીયોમાં કહેતી છે આને હું નકરા કપડાને ગળે બાંધવા છે.
નો કે, નો કે.
હે, કેમ તું ત્યાંથી પરમિશન લઈને આવી છો?
આ
હું અહીંથી સુરત
પરમિશન હું લઈને આવે?
એમ નો
રોકાવા જાઉં છું.
પેલાના મન
લેવાના હોય, પછી લેવાના ન હોય.
હે,
એમ બી પેલાના મન થાતા નથી તો હવે કપડા લેવા જ પડશે.
આ જાડી થઈ ગઈ એટલે જૂના કપડા કઈ થતા ન હોય એટલે
બધા નાખી દીધું.
તો જો આ બે શર્ટ અને આ ટી શર્ટ.
નવા કપડાની ખરીદી હાલે છે. એક ઓરેન્જ કલરનું ટી શર્ટ. અને હું કહું છું હજી જાડી થઈ જાય પણ આવતા 6 મહિના પાછા આય નહીં થાય હો, તો પાછો ધક્કો થાય.
ના ના, હવે નહીં થાવ. ના ના, થઈ જાય, ઓવર સાઈઝ ના છે ને એટલે.
તો ચાલો ગાઈઝ, મસ્ત મજાના ટી શર્ટ યા લીધા હતા.
બીજું કાંઈ નહીં, આવી ગયું હવે.
બીજું કાંઈ નહીં. જો આને જો નકરું બહારનું જ ખાવું છે.
એ ખાવાનું કામ કરે છે.
શું ખાશો?
વેફર.
પોપરિંગ ને વેફર ને. તો ગાઈઝ જો નીચે આવી ગયો ને આ બાજુ સંજય કાકા એવા છે મિત્તલ ને લેવા, હે ને સંજય કાકા? હા, રોકાવા લઈ જાય છે મિત્તલ ને.
હા.
અને જો આ બાજુ પપ્પા બેહી ગયા છે ને બધા રૂમમાં હું કરવા બેહી ગયા એ કઈ ખબર ન પડી.
આ રૂમમાં એસી હોય ઠંડુ લાગે, બહાર ગરમી ઉકળાટ છે એટલે.
એસી હોય ને એટલે.
એટલે જો એસી છે ને તો બધા રૂમમાં જ ભેગા થઈ ગયા.
અને જો આગળ તું જો, પ્રત્યક્ષ દાદા ભગવાનની સાક્ષીએ વર્તમાની મહાવિદેહ ક્ષેત્રમાં વિચરતા શ્રી સીમંધર સ્વામીને અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરું છું.
હા, હું એવું જોયું, રિસીવ તાળી પાડે.
જય સીમંધર.
તમારો ફોન આવ્યો હોય પેલા કાપી નાખો. જોયું, પપ્પા ખાલી બોલે ને તોય રિસીવ છે ને તાળી પાડવા મળે, એને બધી ખબર પડે છે એમાં. ઈ અમને ખબર હોય કારણ કે અમે બહુ વિડીયોમાં ઓછું બતાવતા હોય. પણ આ કાલ મૂર્તિ લેવા ને બધા પછી શું કહેવા મળે ખબર, તમે વાણિયા છો ને એમ કે.
આપણો આ સ્વધર્મ એટલે આત્માનો ધર્મ છે, બરાબર?
હા હા,
એટલે બધા ભગવાનને આપણે માનીએ.
અમે બધા ભગવાનને માની જો અહીંયા શંકર ભગવાન એ છે, બધા ભગવાન તમને ઘરમાં મળી રહે, એટલે એવું કઈ છે નહીં.
હા હા.
તો ગાઈ 6:30 થઈ ગયા છે ને જો મિત્તલ ઉપડી છે હવે ગામડે જવા માટે.
આવજો, હા આવજો.
હે, હવે પાછું અહીંયા આવવાનું કે ડાયરેક્ટ બીજેથી વહી જવાનું?
હવે દેશમાં જ જવું છે હવે.
ડાયરેક્ટ હવે દેશમાં હો.
દેહમાં ક્યાં કોના ઘરે જવાનું?
હા, ખબર નહીં કોના ઘરે.
દેહમાં હજી નક્કી નથી કર્યું કોના ઘરે જવાનું,
હજી મારે થેલો તો હજી એક પ્રકાશમાં ન્યા પડ્યો.
એવું છે.
હા,
એમાં એવું છે, બધી છોકરી કદાચ એક એક જવાનું છે.
દેહમાં જવાની છે.
પ્રકાશ કાકાને જાશે પરિતા ને હેમાલીની જવાના છે, એટલે કદાચ પ્રકાશ કાકા ત્યાંથી દેશમાં થશે.
હારે જવાના બધા.
તો ત્યાં પાછો તમારે મંડળી જામી જાય એમ ને.
હા હો, મંડળી જામી જાહે.
તો
તો જો ઠેલા બેલા પેક કરીને ઉપડી છે મિત્તલ.
આ સ્પેશિયલ ખરીદીનું
એટલી ખરીદી કરી નાખી સુરતમાંથી. બધા સુરતથી ગામડે જાય ને ઘણા
અહીંથી ને.
આમ જો ઓલો ગાંઠિયો, આમ જો ગાડીમાં બેસી ગયો છે.
ગામડેથી સુરત આવે. એ ભલે ત્યાં, હા એ ગાડીમાં બેસી ગયો છે. ચાલો કાંઈ નહીં મિત્તલ, હવે આવજો.
હા,
એવું લાગશે તો અમે આવશું, તમે બધા જાઓ વાંહે આટો મારવા. ગા સોનલને તો બહુ મન થયું છે, જા વહી જા મિત્તલ આરે બસમાં.
સાચી વાત છે, મને તો બહુ મન થયું જવાનું.
કહું છે, હું કહું છું અમારા લઈ આવો.
એમ થાય તડકાનું એમ થાય.
હે,
હું કહું છું અમારા લઈ આવો એમ તો નહીં આવે.
તડકાનું હું ને એસી તો મુકાવી છે, તમારે એસી ચાલુ કરીને હુઈ જવાનું બપોરો સાલા.
પછી બધા હારે લઈ આવજો, મજા
તો ચાલો ગાઈઝ, કાંઈક પ્લાન બનાવશું.
જોઈએ હવે બતાવે.
બાકી અમે અગર એક બે દી આટો આવશું, એવું કાંઈક કરશું. શું કરીએ છે એ પછી ખબર પડે. 8 વાગી જશે ને પાણીપુરી ખાવા બેસી ગયા છે. બાજુ સોનલ છે, ધ્રુવીલ આવી ગયો છે ને આપણે આડુભાઈ આવી ગયા. કેમ છે?
સારું હો, મજામાં.
સારું ને?
હા કર્મભાઈ.
જો કર્મ છે ને આ વખતે એણે અલગથી કોરો મસાલો રાખ્યો. ઓલી વખતે આવ્યો હતો ને તીખી ખાઈ પડી હતી ને.
નહીં, આજે તો છે ને સાહેબ ભલે ને ત્યાં હોય કે મમ્મી મારા હાટું કોરો મસાલો રાખજો એમ.
કોરો રાખજો. હા
તો મેં બેને કીધું, મેં કીધું આવ્યો તને સાંભળ્યું છે ને કે મારો છોકરો છે કે મને ખબર જ હોય ને કે નો મેં તો એક ફરે મેં પાણીપુરી કરી કરી ખાધી નહીં મેં.
હા, કોરી ખાય કે નહીં? ખાધી નહીં, ત્રણ પૂરી ખાઈ ખાઈને ભાગ્યા.
નહીં.
એટલે નો ખાધી હોય.
પછી પાણી નથી નાખ્યું.
હા, તીખી હતી એટલે નહીં ખાધી હોય એને.
એ પાણી નહીં નાખે, પાણી નથી ભાવતું ને.
પાણીપુરી એને જ કહેવાય, પાણી નાખતો. આ તો ખાલી પૂરી કહેવાય.
કોરી ખાય.
ખાધે પૂરી ખાવા વાળા માણસ.
વાગી ગયા સાંજના 11:30 અને જો બધા મહેમાન છે ને ઘરે વહી ગયા અને બહુ મજા આવી ગયા છે આખો દી. પણ અમારા ઋષિભાઈ છે ને હજી થાક્યા નથી, જો એને હજી રમવું છે. અને એસી ચાલુ થાય ને એટલે ભાઈને ફૂલ મજા આવે એને.
એસીમાં જ એને મજા આવે છે, નીચે રમતું જ તો
હા, એસીમાં જ મજા આવે, નીચે અને ગરમી થાય. જો અત્યારે હવે આ હજી અડધી કલાક અમે કાઢશું અને પછી અમે હું ત્યારે અમને બંગા આવવા મળ્યા છે, પણ આને કે બંગા દેખાતા નથી.
હજી કેટલા વળ થાય તે હોશે.
હા, અને ઓલા પણ જો ભાઈને હજી હક નથી થતું અને બોલાવ બોલાવે થાય છે.
જો કાકુ બોલાવે, જો કાકુ બોલાવે, કાકુ જવાબ દે.
કાકુ બોલાવે. રિસીવ રિસીવ ઓમ નમ અરિહંતાણમ કરો.
ઋષિ.
પપ્પા બોલે ને તો તરત તાળી પડે કા. ચાલો ગાઈઝ, એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરું છું. I hope કે તમને વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઇબ ન કર્યું પહેલા કરી દેજો. Thank you for watching. Bye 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 bye.